નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ શોકમાં. હવે ભાજપની વિદાય અને એક સાથે ચાર ધારાસભ્યો આપી દીધું રાજીનામું. કેન્દ્રીય ગૃહ મંત્રાલયનો મોટો નિર્ણય અને સીએમ પટેલ જાહેરાત જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા માટે દિલ્હી ગયા હતા, જ્યાં તેઓ પીએમ સાથે મળી ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. જો કે એક તસવીર હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેમાં પીએમ નરેન્દ્ર મોદી અને પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી ચર્ચા કરતા જોવા મળી રહ્યા છે, જે બાજુમાં આપેલી છબીમાં મિત્રો તમે નિહાળી શકો છો. આગળના દુઃખદ સમાચાર. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ શોકમાં અને પિતાનું થયું મૃત્યુ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતાનું નિધન થયું હોવાના સમાચાર સામે આવ્યા છે. તેઓના પિતા રમેશચંદ્ર સંઘવી છેલ્લા ઘણા સમયથી બીમાર હતા. તેઓની અંતિમ યાત્રા આજે એટલે કે સત્તર આઠના રોજ બપોરે પાંચ કલાકે તેના નિવાસસ્થાનેથી નીકળશે. પિતાના નિધનના સમાચારથી તમામ ગુજરાતીઓમાં શોક છવાયો છે. હાલ પરિવારમાં પણ શોક જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ગુજરાત સરકારે જાહેર કરી માર્ગદર્શિકા. ડાંગરની ખેતી કરનારા ખેડૂતો માટે ગુજરાત સરકારે માર્ગદર્શિકા જાહેર કરી છે, જેમાં ડાંગરના પાકમાં થતા રોગ અને જીવાતને અટકાવવા ફેર રોપણીના ત્રીસ દિવસ બાદ હેક્ટરે ત્રીસ ફેરોમેન લ્યુર સાથેના ટ્રેપ એકબીજાથી સરખા અંતરે મૂકવા અને લ્યુર દર ત્રણ અઠવાડિયે બદલવા માટે માર્ગદર્શિકા અનુરોધ કરાયો છે. રાત્રિના સમયે પ્રકાશ પિંજર ગોઠવવું, જેથી ગાભમાળામાંથી ઈયળ અને લશ્કરી ઈયળના પુખ્ત ભૂંડા આકર્ષીને તેને વસ્તીમાં ઘટાડો કરી શકાય. એટલું જ નહીં મિત્રો, અહીં મુખ્યમંત્રીએ મહિલાઓ માટે લીધા મહત્વના નિર્ણયો. સીએમ મમતા બેનર્જીએ મહિલાઓની સુરક્ષા માટે એક એપ્લિકેશન લોન્ચ કરી છે, જેમાં રાત્રિ શિફ્ટમાં કામ કરતી મહિલાઓ માટે સલામત વાતાવરણ પૂરું પડાશે. મેડિકલ કોલેજ અને હોસ્પિટલોમાં સિક્યુરિટી ચેક અને આલ્કોહોલ ટેસ્ટ કરાશે. મહિલાઓ માટે એલાર્મ સાથેની ખાસ વ્યવસ્થા મોબાઈલ એપ વિકસાવવામાં આવશે, જેને પોલીસ સ્ટેશન સાથે લિંક કરાશે. આ સિવાય હેલ્પલાઇન નંબરનો પણ ઉપયોગ કરવામાં આવશે. હવે સ્મૃતિ ઈરાનીએ મમતા સરકાર પર ઉઠાવ્યા સવાલો. કોલકાતામાં ડોક્ટર સાથે થયેલા અત્યાચારના કિસ્સાએ દેશવાસીઓને હચમચાવી દીધા છે, જેમાં સ્મૃતિ ઈરાનીએ મમતા સરકારને કેટલાક સવાલો પૂછ્યા છે. તેણે સવાલો ઉઠાવ્યા છે કે શું તે ફ્લોર પર કોઈએ જે રીતે મહિલાના ડોક્ટરની ચીસો સાંભળી જ નહીં? ડોક્ટરના માતા પિતાને કોણે કહ્યું હતું કે તે આત્મહત્યા છે? સ્મૃતિ ઈરાનીની આ ઘટના સાથે જોડાયેલી આરોપીની તપાસ કરવાની મોટી હાકલ પણ કરી હતી.
હવે ભાજપ સરકારે કર્યા આકરા પ્રહારો. કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજમાં તાલીમાર્થી મહિલા સાથે થયેલા રેપ અને હત્યાને લઈને ભાજપે આકરા સવાલો પૂછ્યા છે. ભાજપના નેતા સંબિત પાત્રાએ કહ્યું કે મમતા બેનર્જી અને તેની સરકાર અપરાધીઓને બચાવવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ અમે પીડિતાને ન્યાય અપાવીને રહીશું. તો આ તરફ કોંગ્રેસ પર પ્રહાર કરતા સંબિત પાત્રાએ કહ્યું કે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી કોલકાતા ક્યારે જશે? આગળના મોટા સમાચાર અને કેન્દ્રીય ગૃહ મંત્રાલયે લીધો મોટો નિર્ણય. કોલકાતાની તાલીમાર્થી ડોક્ટરની બળાત્કાર અને હત્યા બાદ ડોક્ટરના વિરોધ વચ્ચે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે એક મોટો નિર્ણય લીધો છે. ગૃહ મંત્રાલયના નવા આદેશ મુજબ હવે તમામ રાજ્યોએ દર બે કલાકે તેની કાયદો અને વ્યવસ્થાની માહિતી ગૃહ મંત્રાલયને ઈમેલ, ફેક્સ અથવા તો વોટ્સઅપ દ્વારા બે કલાકે કેન્દ્રને કાયદો અને વ્યવસ્થાના રિપોર્ટ તમામ રાજ્યોએ મોકલવા માટે જણાવ્યું છે. રાજકારણમાં સૌથી મોટી ઉથલપાથલ અને એક સાથે ચાર ધારાસભ્યોએ આપી દીધું રાજીનામું. હરિયાણામાં ચૂંટણીની જાહેરાત થતાં જ જનનાયક જનતા પાર્ટી એટલે કે જેજેપીના ધારાસભ્યોના રાજીનામાનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ચાર ધારાસભ્યોએ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે, જેમાં ઈશ્વરશ્રી, દેવેન્દ્ર બબલી, અનુપ ધનક, રામકરણ કલાના નામ સામેલ છે. ઉલ્લેખનીય છે મિત્રો કે હરિયાણાની તમામ નેવું સીટો પર એક ઓક્ટોબરે મતદાન થશે, જ્યારે ચાર ઓક્ટોબરને મતગણતરી હાથ ધરવામાં આવશે. હવે કોંગ્રેસે કર્યા આકરા પ્રહાર અને ભાજપની વિદાયનો સમય આવી ગયો છે. હરિયાણાની ચૂંટણીની તારીખોની જાહેરાત બાદ કોંગ્રેસના સાંસદ રણદીપ સુરજેવાલાએ કહ્યું છે કે ભાજપની વિદાયનો સમય આવી ગયો છે, તેમનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. દસ વર્ષ પછી હરિયાણાના લોકો ભાજપના કુશાસન, ભ્રષ્ટાચાર, ભત્રીજાવાદ અને ગરીબોના શોષણથી આઝાદી ઈચ્છે છે. એક ઓક્ટોબરને આઝાદીના પર્વ તરીકે ઉજવવામાં આવશે.